અમારા કપડો આલો દેવીઓ રે. તમે સગલાય જાઓ, ભક્ત સગલાય જાઓ, આતે રે અમે આવે રે. મારું પેરવેલા, મારું પેરવેલા, ચાલો રે લઈને અમે આવે રે. હે ભક્તરાજ, હું જ્યારે તમારી અંદર આવીશ ત્યારે મારા ઘરમાંથી અવતાર લઈ મારા ભક્તનો આધાર લઈશ. હું કોઈ માના પેટે ઉપર નહીં લાવું, કારણ કે મારા ભક્તનો આધાર લાવી ઘરમાંથી અવતરીશ અને ભગવાનના મારું નામ ધારણ કરી તમારા ઘરની અંદર આવીશ. ત્યારે એ નાના નાના ખૂબ પગલા પડ્યા છે, એ મારી નિશાની છે. અને બીજી નિશાની એ મારી છે કે ચોલે ઉકળની ભેખ જે મંગલા જોડા ઉપર દૂધ ઉકળતું હશે એ માટે મેળવે ગાય નિર્માણ થયા છે. એ દૂધ ઉકળતું હોય તો મને અપશુકન થાય એટલા માટે ઉતારીને નીચે મૂકીએ છે. એ બીજી મારી નિશાની છે, માટે જોઈ લેજો. પણ આ વાત તમને હું જાણું, તમારી રાણી પણ ના જાણવી જોઈએ, તો એ મારું વચન પાળજો. અને બીજું કે આજે તમારા મારા વચનનો વાદો છે તો તમારે મને વચનમાં આપવું પડશે. એનું કારણ કે આજે હું તમારો ભક્ત છું, ભગવાન છું, તમે મારા ભક્ત છો અને ભગવાનને ભક્તની માયા છે. પણ હવે પછી મારે તમારે કઈ પુત્રનો અવતાર લેવો છે, ત્યારે તમે બનશો મારા પિતા અને હું બનીશ તમારો પુત્ર. ત્યારે પિતા પુત્રની માયા આડી આવશે, માટે હું તમારા સર્વે કામ પૂર્ણ કરું ત્યાર પછી મને મારા વૈકુંઠ ધામમાં રજા તમારે આપવી પડે એવું મને વચન આલો તો હું માન્ય કરું છું.
હો પ્રભુ, તમારું વચન છે.
ભલે. તો ભક્તરાજ, આજ આવ્યા છો તો ઘણો ખુશ છું. આજે તમારા દુઃખના દિવસો દૂર થયા, કારણ કે આટલું દુઃખ વેઠી વેઠી આજે.
મારા શરણે આવ્યા છે. મારા શરણે આવેલાને કોઈ દંડ નિરાશ કરતો નથી અને એમાં તમારી પતિ પત્નીની ભક્તિ છે એવી શંકરની મને આજ્ઞા છે તો જરૂર હું તમારા માટે કરીશ. તો આજે તમે મારી લીલા પર નિહાળી જાઓ.
હો પ્રભુ, તો ઘણા સમયથી અને ઘણા સમયથી દૂરથી આવ્યો છું, તો આમ છતાંય આજે હું રોકાઈ જાઉં અહીં ને અહીં અને તમે મને તમારી લીલા બતાવો તો મને ઘણો બધો આનંદ થાય પ્રભુ.
ભલે ભક્તરાજ, નરસિંહ મહેતાને શિવજીએ લીલા બતાવી હતી મારી, તો આજે તમને પણ શિવજી મારી લીલા બતાવશે, તો બિરાજમાન થાઓ. હું હાલના હાલ મારી લીલા બતાવું છું.
હાલ હાલ હાલ.
હવે લક્ષ્મીજી, આજે મારા ભક્તની માંગણી મારે માની છે, તમારી નથી. તો તમે કઈ રીતે સાથે નહીં જાઓ, પરંતુ તમે જાઓ ઉમરકોટની અંદર થોડા તરીકે અવતાર ધારણ કરો, તો તમે ગોળીઓ આનંદ કરશો, જેથી કરી તમારી સાથે કોઈ લગ્ન કરશે નહીં.
હાલો.
પણ જ્યારે હું લગ્ન તમારી સાથે કરીશ ત્યારે તમે ખતમ થઈ જશો.
હાલ હાલ હાલ.
હે તના તને તમો કનો હળવળી લખી હેલીનું રે બાણ હે મને મનવા આવજે કે હું તો જોઈ તારી કે હયા તો ગુણિયા ઢવણા દાડા હોરાજ હે લવાયા હોન પિયો મૈયર જવો.
હાલ.
કહો પૂનમના સાગલિયા કભી ઊભા તમારી રાત રે. કહો પૂનમના સાગલિયા કભી ઊભા તમારી રાત રે. એ મારા મનના રામો અમારા દીકરા જોર સામેણા, કહો પૂનમના સાગલિયા કભી ઊભા તમારી રે. બોલીએ કૃષ્ણ કનૈયા જય.
તો લાવો, આજે મારા ભક્તો વચન આપી અને હું થઈ રહ્યો છું. મારા મોટા ભાઈ તો લઈ ચૂક્યા છે અને મારે પણ જવાનો સમય થઈ ગયો છે, તો તું શું કરું? આજે ભક્તો માટે મૃત્યુ જવું ઘણું કઠિન છે, પરંતુ ભક્તો માટે મારે વારંવાર આ મૃત્યુની અંદર જવું પડે છે અને ભક્ત સત્યનો ઉદ્ધાર કરવો પડે છે. તો ચાલો, હું પણ હવે ત્યાં જવાની તૈયારી કરું. આપણા વચન પ્રમાણે હું મારા ભક્તો થઈ અવતાર લઈ ચૂકું એમ છું. તો ચાલો. હાલ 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 હાલ.
હે હજે જવર કોથી અજમલ હાલિયા રે.
એ
હે હાલા પોકળ ગઢની મહા, એ રાજા કોથી અજમલ હાલિયા રે.
હા સતી, દ્વારકાનો ગયો હતો. પ્રભુએ મને પ્રસન્ન થઈને બે પુષ્પ આપ્યા છે. પહેલું પુષ્પ આપ્યું છે, તેની 9 માસ સેવા કરજો અને એનું નામ વીરમદેવજી રાખજો. અને પ્રભુએ એમાં પણ નિશાની પણ આપી છે કે ઉગતી ડેગ હશે એ તુરંત ઉતારશે. અને એવી જ રીતે બીજું પણ પુષ્પ આપ્યું છે, એની 6 માસ સેવા કરજો. અને એને પણ નિશાની આપી છે પ્રભુએ કે કુમકુમની પગલી મહેલમાં પડી છે, તો માનજો કે દ્વારકાથી મારો પ્રભુ પધાર્યા છે. અને એ જ રીતે એનું નામ રામદેવજી રાખજો.
એ જીતે રામ ગયા વિદાનો ઓ રે લાવ લાવ, આ ચુમકી હું ગાને ઘસ દેવા જાઉં. આ ભાઈઓ તથા બહેનોને જણાવવાનું છે કે રામદેવજી મહારાજ એ ડેગ ઉતારવા આવી રહ્યા છે, તો જે ભાઈઓ પગમાં ચપ્પલ હોય એ કાઢી નાખજો અને બહેનો દીકરીઓ માથે ઉઘાડું હોય તો માથે ઓઢી લેજો, કારણ કે આ રામદેવજી બાપુનો પરચો છે. દીકરીઓને, છોકરાઓને નથી ઓઢવાનું, પગના ચપ્પલ હોય કાઢી નાખજો.